श्री रघुवर जी के अवधपुरी में प्राण प्रतिष्ठा होना है। प्राण प्रतिष्ठा होना है। निमंत्रण को स्वीकार करो। निमंत्रण को स्वीकार करो। अब सबको अयोध्या चलना है। अब सबको अयोध्या चलना है। जय बजरंगी જય હનુમાન। જય બજરંગી જય હનુમાન। વંદે માતરમ જય શ્રી રામ। વંદે માતરમ જય શ્રી રામ।
બધા ગામોના કુંભ પોતપોતાની પાસે આવી જાય પછી દરેક લોકો માખિયાળા, વડાલ અને મજેવડી નજીકના ગામો છે તે અહીંયા પહેલા બેસે, પછી નીચે જેમ અલ્પાહારમાં ટ્રાફિક ના થાય પછી આપણે છૂટા પડશું. જય જય શ્રી રામ, જય શ્રી રામ. હવે મજેવડી મંડળ કુંભને અહીંયા રાખે.
જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય બજરંગજી. જબ જબ અવધપુરી રઘુવીરા, ભક્ત ધરહી ભક્ત હિત મનુજ શરીરા. આવી રીતના માનવ જાતિની આપણે વાળા સંપ્રદાયો અને બીજા જ્ઞાતિવાદ બહારથી નીકળી અને આપણે હિન્દુ ભાઈઓ, સનાતની ભાઈઓ એકતાથી જ આપણે દરેક એકતાના દોરમાં આપણે હાલીએ તો આપણું હિન્દુત્વ જળવાઈ રહીએ. અને બહુ તકે આપણે આ લાવો મળ્યો છે, ખૂબ વર્ષો થયા અને આપણા હિન્દુ ભાઈઓના અનેક અસંખ્ય બલિદાનો દેવાઈ ગયા છે, ત્યારે આપણે આ રામ જન્મભૂમિ પ્રાપ્ત થઈ છે. જેથી કરીને આપણે ગામો ગામ આવા ઉત્સવ હનુમાનજીના, રામજી મંદિરના, રામનવમીના આવા બધા પ્રેમથી ગામો ગામ ઉત્સવ થાય એવી હું શુભકામનાઓ પાઠવું છું. અને ખૂબ ખૂબ આપણા હિન્દુ ભાઈઓને અભિનંદન છે કે એકતાથી આપણા સર્વોને લાગણી આજે પ્રગટ થઈ છે અને આપણી સંસ્કૃતિ, આપણી સનાતન અવારનવાર જળવાઈ રહે અને આપણે વાદ વિવાદથી બહાર, વાળા સંપ્રદાયથી બહાર, જ્ઞાતિઓ પરિવારથી બહાર અને એકતાથી આપણું હિન્દુત્વ આપણું જળવાઈ રહે એવું હું શુભકામના પાઠવું છું. જય શ્રી રામ.
નમસ્કાર દર્શક મિત્રો, સંત પ્રેમી ચેનલમાં તમારું સ્વાગત છે. અયોધ્યાથી અક્ષત કલશ આવ્યો છે અને એ અક્ષત કલશ ગામના જે જે સરપંચ છે એ અહીંથી લઈ જશે અને ગામને એ અર્પણ કરશે. તો અમારી સાથે મજેવડી ગામના સરપંચ શ્રી સુરીલભાઈ ઉપસ્થિત છે. તો સુરીલભાઈ, આ અક્ષત આવ્યો છે એના માટે શું સંદેશ આપશો અને તમારા ગામને રામમય બનાવવા માટે તમે શું પ્રયાસ કર્યો એ અમારા મિત્રોને જણાવો.
આજરોજ માખિયાળા ખાતે ગજેરા સમાજ ખાતે એક વિસ્તૃત બેઠકનું આયોજન કરેલ, જેમાં આજુબાજુના 25 ગામને અક્ષત કુંભ આપવામાં આવેલ, જેમાં મજેવડીને પણ આપવામાં આવેલ. આ અક્ષત કુંભ અમે અમારા ગામ લઈ જશું અને એની યાત્રા કરશું, ઘરે ઘરે પધરાવશું, રામ મંદિરે પધરાવશું અને ઘરે ઘરે લોકોને અક્ષત તેમાંથી આપશું.
જય શ્રી રામ.
આજરોજ અયોધ્યાથી પૂજિત અક્ષતના જે કુંભ આવ્યા છે એ દરેક ગામમાં વિતરણનો કાર્યક્રમ માખિયાળા મુકામે રાખવામાં આવેલ હતો. સાધુ સંતોની હસ્તે આ અક્ષતનું વિતરણ કરવામાં આવ્યું છે. 1થી 15 તારીખ સુધીમાં આ અક્ષતનું સમગ્ર હિન્દુ સમાજના જેટલા ઘરો છે એ ઘર સુધી પહોંચાડવામાં આવશે અને 22 તારીખે દિવાળી જેવો માહોલ તૈયાર કરી અને જ્યારે રામ જન્મભૂમિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થશે તેની સાથે ગામમાં શોભાયાત્રા, સમૂહ ભોજન અને વિવિધ આગેવાનો દ્વારા આ અક્ષતને ઘરે ઘરે પહોંચાડી અને રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમને દીપાવલીના મહોત્સવની જેમ ઉજવવામાં આવશે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
માખિયાળા ગામે મજેવડી અને વડાલ આરએસએસ મંડળની બેઠક હોય, જેના કુંભ જે અક્ષત રામ મંદિર માટે જે પધરાવવાના છે તે ગામો ગામ લઈ અને આ મિટિંગનું એક આયોજન કર્યું હતું. આ મિટિંગની અંદર 25 ગામના ગામો ગામથી 10 10 15 15 વ્યક્તિ જે મુખ્ય ગામના આગેવાનો, દરેક સમાજના આગેવાનો અને મંદિરના પૂજારી અને સાધુ સંતો ઉપસ્થિતિમાં માખિયાળા ગામે આ તમામ મંડળની મિટિંગ રાખવામાં આવેલી હતી અને સાથે સાથે અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવેલું હતું. અને આ કુંભ દરેક ગામના જે જે આગેવાનો પધારેલા હતા તેમના હસ્તક અર્પણ કરી અને આ કુંભને મંદિરની અંદર ગામો ગામ અને ઘરે ઘર જે ભગવાનના એક છે, આપણા રામ ભગવાનના એક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તરફ જઈ રહ્યા છીએ, ત્યારે અત્યારે હર્ષની લાગણી તમામ ગામની અંદર આજે અયોધ્યા જે આ સૌરાષ્ટ્રની અંદર ખડું થયું હોય એવી અત્યારે દરેક ગામની અંદર લાગણી ઊભી થઈ છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
મારું ગામ વધાવી, મારું નામ ભાવેશ ગોસ્વામી. આજરોજ માખિયાળા ખાતે જે અયોધ્યા રામજી મંદિર દ્વારા પૂજિત અક્ષત કળશ સોંપવામાં આવ્યો છે. 22 તારીખે જે રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં છે તે નિમિત્તે મારા ગામમાં પણ આયોજન થાય, ગામમાં પણ ઉજવવામાં આવે પ્રતિષ્ઠા, એ નિમિત્તે આયોજન કરેલ છે અને ભવ્ય આયોજન અમે ગામ તરફથી પણ કરશું.
જય શ્રી રામ. મારું ગામ વાલાસિમડી, મારું નામ છે નારાયણભાઈ હરસુરભાઈ દવેરા અને મારા ગામનો આ કળશ હું લઈ જાઉં છું અને મારું ગામ રામમય બને એ મારો પ્રયત્ન છે.
શ્રી રામ જન્મભૂમિ વિશે જે અત્યારે એકત્રિત માણસો ભેગા થયા છે એના માટે મોટો બહોળો માણસ નમૂનો બધાને ઘરે ઘરે જઈ અને ચોખાનું વિતરણ કરવાનું અને રામ જન્મનો ઉત્સવ અયોધ્યામાં જેમ દિવાળી મનાવી હતી એવી રીતે મનાવવા માટે આપણે બધાએ ગામો ગામ બધાએ એકત્રિત થઈ માણસોએ અને માણસોને એક હારે સાથે મળી અને સાથ સહકારથી કામ કરવાનું છે.